તારીખ 6 એપ્રિલ રવિવારના રોજ રામનવમીના પવિત્ર દિવસે કિસાન ગૌશાળા દ્વારા ગૌશાળાની અંદર ભગવાન રામની પહેલા આરતી સવારે થશે. સમગ્ર કાર્યક્રમ સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી ચાલશે. ભગવાન રામની આરતી કર્યા બાદ ગૌ યજ્ઞ કરવામાં આવશે, ગાય માતાની પૂજા કરવામાં આવશે, રામધૂન કીર્તન કરવામાં આવશે, ગાયની સેલ્ફી લેવડાવવામાં આવશે અને સમગ્ર કાર્યક્રમ પત્યા પછી આવનારા તમામ લોકો માટે કિસાન ગૌશાળા દ્વારા છાશ વિતરણ, શરબત વિતરણ અને ફરાળની પ્રસાદની પણ વ્યવસ્થા રાખવામાં આવે છે. કિસાન ગૌશાળાની અંદર હાલ અત્યારે અંધ, અપંગ, બીમાર 2300 ગાયોનું સેવા કાર્ય થઈ રહ્યું છે. ખેડૂતો માટે નંદીઘર યોજના છે અને ગૌશાળા દ્વારા ગાય આધારિત પ્રાકૃતિક ખેતી ને વધારેમાં વધારે રોગમુક્ત ભારત થાય તેના માટે પણ કિસાન ગૌશાળા પ્રયત્ન કરે છે. ખેડૂતો શેઢાના ખેતરના શેઢે પાડે વધારે વૃક્ષો વાવે, જેનાથી આપણને પર્યાવરણ બચે, પશુ પક્ષી અને જીવદયાનો મોટા મોટું પુણ્યનું કાર્ય થાય તેના માટે પણ કિસાન ગૌશાળા દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવે છે. કિસાન ગૌશાળા દ્વારા છેલ્લા 20 વર્ષથી આજુબાજુના વિસ્તારમાં ચકલાને ચણ પણ નાખવામાં આવે છે અને અત્યારે ગૌશાળાની અંદર હાલ અત્યારે મોંઘવારીના હિસાબે સરકારશ્રી ગૌમાતા પોષણ યોજનામાં સરકારશ્રી તરફથી 30 રૂપિયા અત્યારે આપવામાં આવે છે. તે બહુ સરાહનીય પગલું છે સરકારશ્રીનું, પણ મોંઘવારીના હિસાબે સરકારશ્રી તેમાં વધારો કરી દે અને ગૌશાળા સંચાલકોની માગણી છે કે 100 રૂપિયા જેવી માતબર રકમની માંગણી બધા ગૌસેવકોની, ગૌભક્તોની, ગૌશાળાઓની છે અને ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે તેવી અમારી માંગણી છે. કિસાન ગૌશાળા, ચંદ્રેશભાઈ પટેલ, રાજકોટ. હા, રામનવમીના દિવસે ચકલાના પાણીના કુંડિયા, ચકલાના ચબૂતરા વિતરણ કરવામાં આવશે.
પત્રકાર મિત્રોને ખાસ વિનંતી છે કે ફેમિલી સાથે ગૌશાળા ગૌશાળા છે, તમારું સપનું છે તેના માટે તમે પ્રયાસ કરવા છે.
જમવાનો શોખ ન ખાલી કેમ જમવા પડે.
2300. હલો, કિસાન 2300 ગાયોને 2300 ગાયોનું થઈ ગયું છે અને ગાયોને ગૌમૂત્ર, જેવી વિવિધ જેનું ખેતરના અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ખેતરના ખેતર ખેતી કરવા માટે અને તેની સાથે શાકભાજી કરી અને જે છે જેથી
તારીખ 6 એપ્રિલ
રવિવાર રામનવમીના દિવસે ભગવાન રામની પૂજા સવારે 9 વાગે પૂજા અર્ચના બાદ ગૌપૂજન, ગૌયજ્ઞ અને ગૌશાળા દ્વારા પ્રાકૃતિક ખેતીનો લાઈવ ડેમો અને પછી સમગ્ર કાર્યક્રમ પત્યા બાદ ફલાહાર પ્રસાદની વ્યવસ્થા રાખેલ છે. અને મુખ્ય મિશન અમારું છે ખેડૂતો ગાય આધારિત ખેતી કરતા થાય અને આપણો રોગમુક્ત ભારત થાય. કિસાન ગૌશાળા રાજકોટ, ચંદ્રેશભાઈ.
હા, ગૌ યજ્ઞ કરી છે. જે ગાયનો યજ્ઞ કરવાથી આજુબાજુની ઉર્જા, જે ગાયના છાણામાં ઓક્સિજન વધારે હોય છે અને જેમાં ઔષધિ નાખતા હોય છે, તેનાથી આપણા શરીરના શ્વાસમાં જાય તો આંતરડા સાફ થાય છે અને આપણને પોઝિટિવ ઉર્જા મળે છે, જે આપણે રોગમુક્ત શક્તિ આપે, રોગ પ્રતિકારક શક્તિ આપતી હોય છે. 15 દિવસ લગી આપણને કોઈ જાતનો તાવ કે શરદી કે ઉધરસ ન થાય તેના માટે આ આયોજન કરવામાં આવે છે. ભાઈ બને આપણો, આ ભાઈ બને બે. ના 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 ના, ઓણ તો અભિયાન જાજુ કરવું આપણે. હવે હજી કામ કરવું છે ને ભાઈ, એ આપણે 20 વર્ષમાં કહ્યું ને 3 વર્ષ કામ કરવું છે.